પનીર તુફાની આવી ગયું છે અને પનીર ભુરજી. જો નાથી આવ્યા નકરા મસરા કર્યા, આમ જો બહુ હાથે ને બાથે મસર કરી ગયા. અમે બે એક તો લીમડા માથે ચડીને બેઠો છે, આમ જો ઠેઠ લીધી એક અહીંયા તો ત્યાંથી હેઠો ઉતરશે ને ત્યાંથી પાછો જમ્પિંગ કરશે. ભાઈ ક્યાં? અહીંયા ઊભો. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે અને હરે કૃષ્ણ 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 હરે હરે. નથી આવડતું એવું બોલું છું પણ નથી આવડતું. રાબિયા મારા દાંત કાઢે. રાબિયા અત્યારે આવેલી છે. મેં તો હાલ હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને એ કે એને લગ્નમાં જવાનું છે. લગ્નમાં જવાનું છે ને તારે? એને લગ્નમાં જવાનું છે, બપોર પછી નહીં આવે, અત્યારે આવી છે. અને મારે છે ને વાળવાનું બાકી છે, નહીં તો હું પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો હું પાછી જો ભાવણી એમનેમ પડી છે અને મેં તો વાળી નાખું. અહીંયા તો બધા હજી કુવા સિવાય બીજું કાંઈ કામ નથી. અને છે ને આટલી બુટી અમારે.
ગુડ મોર્નિંગ બધાયને.
હા, ગુડ મોર્નિંગ. અને હું તો હે ને આ બુટી બતાવવા આવી હતી. એને મને હે ને એમ કીધું હતું મને વિડીયો ન લેતા, પણ છે ને તોય કાલે તોય લઈ લીધી હતી.
હા, એમાં પણ મને ભાઈ કહેવાય ગયું, પણ નતો કહેવાય. પછી મને અફસોસ અફસોસ થયો એ વાત નો તો ખોટું કહેવાય ગયું ભાભીને.
તો અમારે જો આ બુટી અત્યારે આ રાબિયા નહીં, આ આનંદી ભરતી હતી અને રાબિયા અત્યારે આવીને એક ડાઈસ ભરી નાખી છે.
આનંદ
અને હું ફટાફટ છે ને વાળી નાખું, નકર ડાઈસું પાછી સડાઈ દે ને તો મારે પાછી ભી પડી જાહે.
મારે ચાલુ કરી નાખું.
તો હું ઝાડુ મારી દઉં. ઝાડુ પેલા ઝાડુ ઝાડુ નહીં, વાળી નાખું. મને હે ને ઝાડુ કેમ મગજમાં આવી ગયું કે અમે કારખાનામાં કામ કરતા ને તો મોતીના કારખાનામાં તો ત્યાં મોતી ભેગા કરવાના, તો એમ કે સાંજે વાળવાનું હોય ને તો એમ કે હાલો બધા ઝાડુ મારી દો. તો મને ઝાડુ મગજમાં આવ્યું છે. અત્યારે હું આ ડાયમંડ ભેગો કરવાનો છે ને એટલે ઝાડુ આવી ગયું યાદ. સારું હાલો હું વાળી નાખું, અંજવારી કાઢી નાખું આપણી ભાષામાં. આમ તો જવો ક્યાં ચડીને ઊભા છે બે. હિંચકા અહીંયા રસ્તામાં આવ્યું છે તો હિંચકા ખાવા ઊભા રહી ગયા છે. છોકરાને હિંચકા ખવડાવી. હેઠા ઉતરો, હેઠા ઉતરો. મેં રુદ્રો ક્યાં, મિત ક્યાં? એ પડીશ પડીશ મિત, હેઠો ઉતર નાથી. જો તો ક્યાં ઠેઠ સીડ્યો હે. હા એટલે તો અહીંયા હું હિંચકાનું વચમાં આવ્યું છે તો હવે છોકરાઓને હિંચકા ખવડાવી. હા હેઠા ઉતરો હાલો નાથી. એની વાહો વાહી મારે ફરવાનું છે. વિડીયો ઉતારો. મિત જો રુદ્રા ઉભો રે. અહીંયા છે ને પડે એવું છે. જો અહીંયા પડે એવું છે, પડે એવું છે હો, પડે એવું છે, ધ્યાન રાખજે. આ વાગે એવું છે, સમજો આમાં સીપટી આવે. અને અહીંયા આવતા ધ્યાન રાખજે, નકર ભાંગી જાહે.
બસ અહીંયા આવતા ધીરેથી, નકર અહીંથી સીધો જાય ને તો આ લાગે, જો લાગે નહીં હો. છે ને પગથિયા નથી ને સડતા ને અહીંથી સડે. જો સ્પ્રિંગ, આ સ્પ્રિંગ લપસ્યું હોય છે, શું કહેવાતું હોય શું ખબર, સ્પ્રિંગ લપસ્યું. મિત ક્યાં? મિત ક્યાં? મિત વાહ વયો ગયો જો. તાર પપ્પાને થેલી ની નહીં ખબર હોય, મેં થેલી આમ મૂકી દીધી ને કોક લીને વયો ગયું ને. તે જો એમને પકડીને કરવાનું હોય, પકડવાનું હોય. સકરડું ફરવા મળશે હો. કરો હાલો, બે એકમાં બેહવાનું છે ને એકમાં હા એમ નો હાલે તારાથી. એક તો લીમડા માથે ચડીને બેઠો છે આમ જોવો ઠેઠલી, એક અહીંયા તો ત્યાંથી હેઠો ઉતરશે ને ત્યાંથી પાછો જમ્પિંગ કરશે. ભાઈ ક્યાં? અહીંયા ઊભો નથી, પેલા કહું હું હો. લે લપસિયા આમ છે, ન્યા લપસિયા ખાવાના હોય કે તમને? આમ જો જોઈ લે જોઈ લે, વાં લપસિયા ખાવાના છે, પણ મિત ને અમારે આમ જો આ બે આમ જો આ બાજુ નો વ્યા જતા હો. આ તમે નવીન લપસિયા ખાવશો. જો <laughs> યાદ તારી. જો અમે આ ગાર્ડનમાં આવ્યા, છોકરાઓને હિંચકા, આ બાજુ હિંચકા ખાવાનું છે, લપસિયા ને હિંચકા ને જમ્પિંગ ને એવું બધું છે આ બાજુ. અને આ બાજુ ગાર્ડન છે, કોઈને બેહવાનું શાંતિથી બેઠા. જો અહીંયા બેઠા છે. અને હા જો તમને બતાવું પૂરે પૂરું. અહીંયા આવીને અમે બેઠા. ભૂરા ભીખા ભીખા ભૂરા કે ભીખા મસરા એક બધે કવરાવે અહીંયા તો. આમ તો કેવા ઘો ઘો મોટા મોટા ઉડે છે. દશરથભાઈ ને આવી ગયા છે બે માણા. હવે અમે જમવા જવાના છે એ બારે. દશરથભાઈ ને જોઈ એમ કહો, દશરથભાઈ ને આવી ગયા છે, હવે અમે જઈએ છીએ. હે હા ભલે ને, એ તો અંધારું દેખાય. બધા છોકરા અહીંયા લપસિયા ખાય છે, જોવો જોવો ખાય છે. અમારે બે વાં ખાય છે અને બીજા છોકરા અહીંયા ખાય છે. નથી આવ્યા નકરા મસરા કર્યા આમ જો બહુ હાથે ને બાથે ને મસર કરી ગયા. અમે બે અહીંયા આવ્યા, આ બે અહીંયા બેઠેલા છે અને નકરા અહીંયા બેઠેલા હતા અમે સામે. સામે દુકાનો છે અને બગીચામાં હજી તો અમે બગીચામાં જ બેઠા છે એ બધા.
હા, બધું આવી જાય, આપણે બે ત્રણ આવી જાય. ઉતારવું એમાં. બાલાજીમાં જમવા આવી ગયા છીએ. જો અમે અત્યારે અહીંયા બેસી ગયા છે, રુદ્ર અહીંયા બેઠો, આ બધા લાઈનમાં બેઠા, હું અહીંયા બેઠી છું અને મારા લાલા અહીંયા બેઠા છે, મિત અહીંયા બેઠો છે. હવે જમવાનું ઓર્ડર કર્યું છે, આવશે હમણાં. પનીર તુફાની આવી ગયું છે અને પનીર ભુરજી. જો અમે બધા જમવા બેસી ગયા છે. વીડિયો તો ઉતારો ને. હાલો કોતો કર.
હાલો ખાવા બધા.
ઘરે પોગી ગયા છે અને બધા થાકી ગયા છે, હારી પેટના થાકી ગયા છે, ઘરે આવી ગયા છે. કા ઘરે આવ્યા, જમી લીધું. એ વિડીયો તો હા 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 ડુંગરેથી આવ્યા એમ, ડુંગરો ચડીને આવ્યા પણ થાકી ગયા છે. તો હવે આ વિડીયો અહીંયા સુધી જ તે. અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ કરી દેજો ને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી, રાધે રાધે.
લાલા દેખાય.